નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નગરપાલિકાના રહીશોની પીવાના પાણીની સમસ્યા દૂર કરવા માટે ઓરસંગ નદી ઉપર ચેકડેમ બનાવવા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના મંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે. છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના રાજ્ય સરકારના મંત્રી કુંવરજી બાવળિયાને લખેલા પત્રમાં જણાવ્યું છે કે છોટાઉદેપુર વિધાનસભા મતદાર વિસ્તારમાં છોટાઉદેપુર નગરપાલિકા આવેલી છે. 2013માં વડોદરા જિલ્લામાંથી છોટાઉદેપુર જિલ્લો અલગ બનેલો છે. છોટાઉદેપુર જિલ્લાનું મુખ્ય મથક છે. રાજ્ય સરકારના વિવિધ વિભાગોની કચેરીઓ અહીંયા કાર્યરત છે. જિલ્લા મથક બન્યા પછી છોટાઉદેપુરનો ભૌગોલિક વિસ્તાર દિન પ્રતિદિન વધી રહ્યો છે. છોટાઉદેપુરના રહીશોને પીવાના પાણી માટે ઉનાળાના સમયમાં ખૂબ મુશ્કેલીઓ પડે છે. પીવાના પાણી માટે છોટાઉદેપુર નગરમાંથી પસાર થતી ઓરસંગ નદી ઉપર ચેકડેમ બનાવવામાં આવેલો છે. તેમ છતાં પીવાના પાણીની સમસ્યા યથાવત રહી છે. જેથી છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારમાં રહીશોને પૂરતા પ્રમાણમાં પીવાનું પાણી ઉપલબ્ધ થાય તે માટે ઓરસંગ નદી પરના હયાત ચેકડેમની ઉપરવાસમાં અને હયાત ચેકડેમની નીચવાસમાં વારી ગૃહ પાસે ચેકડેમ બનાવવામાં આવે તો જળસ્તર ઊંચા આવશે. કાયમી ધોરણે પીવાના પાણીની સમસ્યા હલ થાય તેમ છે. તો સૂચિત બંને ચેકડેમોની સ્થળ સ્થિતિનું સર્વે કરી ચેકડેમ બનાવવા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ મંત્રી કુંવરજી બાવળિયાને પત્ર લખી વિનંતી સાથે ભલામણ કરી હતી. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.